જય માતાજી મિત્રો, કેમ છો? તો જો આજે રવિવાર છે, રવિવારના દિવસે બધા મહેમાન આવ્યા હતા, તો મહેમાન હવે ગયા છે. તો અત્યારે મારી ફ્રેન્ડ કાજલ છે તે આવ્યા છે, તો અમે ને કાજલબેનને બધા જવીશું ધોળકિયા ગાર્ડન બધા છોકરાઓને લઈને ફરવા. તો એ બધા તો જો નીચે ઉતરી ગયા છે, એ બધાને તો બહુ ઉતાવળ છે જવાની. હું એક પાછળ રહી ગઈ છું દરવાજા બંધ કરવા માટે. હું પણ હવે નીચે જાઉં છું. જો બધા બહાર ઊભા છે, કાજલબેન, સાહિલ. તો જો આપણે પહોંચી ગયા છીએ ગાર્ડનમાં. હવે આપણે જઈશું અંદર. જો આ છે ધોળકિયા ગાર્ડન. જો સામે દક્ષ એન પપ્પા, દ્રષ્ટિ, સુરાભાઈ, સાહિલ બધા ઊભા છે. હું ને કાજલબેન જો ચાલીને આવ્યા હતા. અત્યારે કોઈ ગામ હાલીને આ બધા બાઇકમાં આવ્યા હતા. જુઓ આ છે ફુવારો રંગબેરંગી. રાત્રે બહુ સરસ નજારો હોય ગાર્ડનનો. આજે Sunday છે તો જુઓ કેટલું પબ્લિક છે. જુઓ પબ્લિક કેટલું છે. તો અમે જો આપણે અંદર જઈશું છોકરાઓને હિંચકા ને એવું ખવડાવવા માટે. બાળકોનું ગાર્ડન છે અંદર, હિંચકા ને એવું બધું. કેવા બધા છોકરાઓ રમે છે જો. દક્ષુભાઈ હિંચકા ખાય છે. માંડ માંડ હિંચકાનો વારો આવ્યો છે. દ્રષ્ટિને મળી ગયો હિંચકો. જો આજ Sunday છે તો બહુ પબ્લિક છે. એન પપ્પા જો બેયને હિંચકા નાખે છે.
ત્યાં પડતી નહીં હો દ્રષ્ટિ. દ્રષ્ટિબેન ઘોડા ઉપર બેસી ગયા છે હવે. થાકી ગઈ હે? થાકી ગઈ ઘડીકમાં. દક્ષને બેવું છે, હાલ બેહાડું. અહીંયા દક્ષુન બેહાડ દ્યો તો, આને બેસાડો તો.
તું પાછળ બે, તું આગળ. ઘોડીલા તબરીક તબરીક.
એલા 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 એલા, ચપ્પલ કાઢ નાખ દક્ષુ, કાઢવા હોય તો.
સડી જા, સડી જા.
દક્ષુભાઈ આવે છે જો લસરપટ્ટી ખાઈને. આવતો રે દક્ષુ.
તું રવા દે ને, હાથે આવશે.
દક્ષુન ડર લાગે છે. એ
હાલ આવતો અમે તો વાંહે જાય ને.
એ આયો આયો આયો,
કેમ કાકા, કેમ કાકા, કાકા હું કામ?
આવતી રે હાલ દ્રષ્ટિ. હા, તો જો કાજલબેન ની જાય છે ઘરે. અમે નોખા પડવી છે, અમે અમે હજી રોકાવી છે. કાજલબેન ને હાલીને જવાનું છે એટલે જાય છે. જો અમે
હાલો આમાં બે.
પીઝા ને બર્ગર પાર્સલ થઈ ગયું છે, હવે આપણે ઘરે લઈ જઈશું, પછી જમીશું.
હાલે બધા.
તો જો આપણે હવે ઘરે આવી ગયા છીએ, હવે જમવા બેસવું. જમવામાં તો જો બહારથી લાવ્યા છીએ પીઝા, બર્ગર અને મંચુરિયન. એને પપ્પા હજી લેવા ગયા છે, તો એ હમણાં મંચુરિયન લઈને આવશે, પછી અમે જમી લઈશું. તો તમે બધા જમવા આવી જાઓ અને આ બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય માતાજી, બાય બાય.